સરદાર પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું, એને વંદન કરું, કેમ કે એને જ્યારે મંદિર ઓલું થઈ ગયું હતું ને, એનું જીર્ણોદ્ધાર કરવામાં એનો જ ફાળો પેલા છે.
1000 વર્ષ પૂરા થતા અત્યારે અડીખમ મંદિર ઊભું છે, એનો બસ ભોળાનાથનો ખૂબ ખૂબ આભાર.
1000 વર્ષ પહેલા જે આક્રમણો થયા હતા, અનેક આક્રમણો થયા છે, છતાં પણ અહીં શ્રદ્ધા છે તે અડીખમ દેખાઈ રહી છે.
અત્યારે આ બધો માહોલ બધો જોયા જેવો છે, ભોળાનાથનો બધો બધે જ્યાં હોય ને ભોળાનાથનું આ બધો આભાર હોય એવો દેખાય છે બધું એમને.
બહુ સરસ લાગ્યું, બહુ સુંદર લાગ્યું. આ બધી ગોઠવણી ભોળાનાથની દયા, બધા અમે ભેગા આવ્યા અને દર્શન કર્યા અને શુભ આનંદ આવ્યો.
આ મંદિર પર આક્રમણ થયું હતું તેને આજે 1000 વર્ષ થયા છે, છતાં મંદિર અડીખમ છે.
એક એક રૂપિયો ઉઘરાવીને એને મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો, એટલે એને હું વંદન કરું છું.
આજે કેવું લાગે છે?
મજા આવી. અમે તો પગ દુખતા મટી ગયા પગે.
હા હા
ત્રિવેણીમાં નાયા, બહુ મજા આવી.
દાદાની દયા જો જીવવા દે તો પાછા આવશું.
હાલ આપણે સોમનાથમાં છીએ અને અત્યારે સોમનાથ સ્વાભિમાન પર્વ છે તે ઉજવાઈ રહ્યો છે, કારણ કે 1000 વર્ષ થયા છે સોમનાથ પર અનેક પ્રકારના જે આક્રમણો થયા છે, છતાં આ મંદિર છે તે અડીખમ છે. અહીંની શ્રદ્ધા અને આસ્થા છે તે આજે પણ અડીખમ છે. લાખો શ્રદ્ધાળુ દૂર સુદૂરથી આવતા રહે છે. ત્યારે અનેક બહેનો પણ આજે આવ્યા છે, અનેક માજીઓ આવ્યા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે ભાઈ?
રાયબેન.
તમે ક્યાંથી આવો છો?
રાજકોટ થી.
શું કહેશો કે આજે સોમનાથમાં આટલો મોટો ઉત્સવ છે અને આવું મંદિર છે, તો તમે અહીં આવો છો તો કેવું લાગે છે?
બહુ સરસ, સારું લાગ્યું. ભોળાનાથના દર્શન કર્યા, બહુ આપણો આત્માને શાંતિ થઈ. નમો શિવાય નો પાઠ હાલે છે, બધી રીતના બહુ સારું છે. આ ભોળાનાથ 1000 વર્ષ પૂરા થતા અત્યારે અડીખમ મંદિર ઊભું છે, એનો બસ ભોળાનાથનો ખૂબ ખૂબ આભાર.
તમારી ઉંમર કેવડી હશે?
મારી 60 વર્ષ.
60 વર્ષની ઉંમર છે ને છતાં આજે દાદાના દર્શન કરવા આવ્યા છો, આટલી ઉંમર છે છતાં શું ખેંચી લાવે છે અહીં?
બસ એની ભગવાનની ભક્તિ, બીજું શ્રદ્ધા મોટી ભગવાનની, એટલી ભોળાનાથની.
અને કર્યા આજે દર્શન?
હા, બહુ સરસ.
અને એ જયારે અંદર પહેલી વખત પગ મૂક્યો મંદિરમાં ત્યારે કેવું લાગ્યું? કારણ કે 1000 વર્ષ થયા છે આસ્થાના, તો કેવું લાગ્યું અંદર?
બહુ સરસ લાગ્યું, બહુ સારું હતું, બહુ મજા આવી ગઈ. ભગવાનના ભોળાનાથના દર્શન કર્યા, સારી રીતે દર્શન થઈ ગયા, બધી રીતના સારું છે, બધી વ્યવસ્થા સારી છે, બધું બહુ સારું છે ભોળાનાથની દયા.
પહેલી વાર આવ્યા બા કે સતત આવતા રહો છો?
ના, આ પાંચમી વાર આવ્યા.
ઓહો.
હા, સોમનાથ, હા, બસ 5 વાર આવ્યા.
હા, તો તમે પેલા પણ આવતા છો, અત્યારે આવો છો, કઈ ફેર લાગે છે અહીંયા સોમનાથમાં આવીને?
તો બહુ સરસ છે ઘણો. હા, બહુ સારું છે.
શું ફેર છે અત્યારે?
અત્યારે આ બધો માહોલ બધો જોયા જેવો છે, ભોળાનાથ નો બધો બધે જ્યાં હોય ને ભોળાનાથ નું આ બધો આભાર હોય એવો દેખાય છે બધું એમને. જય સોનકાર. બોલો હાલો.
શું નામ શું છે તમારું?
મુક્તાબેન.
તમે ક્યાંથી આવો છો?
અમે રાજકોટ થી જ આવી હી.
હા,
બહુ સરસ લાગ્યું, બહુ સુંદર લાગ્યું. આ બધી ગોઠવણી ભોળાનાથની દયા, બધા અમે ભેગા આવ્યા અને દર્શન કર્યા અને શુભ આનંદ આવ્યો.
આ મંદિર પર આક્રમણ થયું હતું તેને આજે 1000 વર્ષ થયા છે, છતાં મંદિર અડીખમ છે, શું માનો છો?
અસલ છે બહુ, અમને તો સરસ ભગવાન છે, ભાવના છે, ભગવાનની ભાવના હતી. આટલું બધું થયું, બધું ઉત્સવ કર્યો ના બધા ભેગા થયા અને ખૂબ અમને આનંદ આવ્યો. જય સોમનાથ મહાદેવજી, જય સોમનાથ.
શું નામ છે તમારું?
મારું નામ હીરાબેન છે.
તમે ક્યાંથી આવો છો?
હું રાજકોટથી આવું છું.
શું કહેશો કે આજે આ મંદિરમાં જોઈએ, સોમનાથ મંદિર 1000 વર્ષ પહેલા અહીં આક્રમણ થયું હતું ને આજે જોઈએ તો હજારો વર્ષ થયા, અનેક આક્રમણો થયા, પણ છતાં મંદિર અડીખમ છે, શ્રદ્ધા અડીખમ છે.
શ્રદ્ધા અડીખમ છે. બહુ સરસ અમને મજા આવી, શણગાર ને બધું સરસ, ભગવાનની શ્રદ્ધા અમને ખેંચી લાવી. હું આ ત્રીજી વાર આવી છું.
ત્રીજી વાર? કેવું લાગે આજે?
બહુ મજા આવી આજ તો. અમને આ બધી વ્યવસ્થા ને બધું બહુ ગમ્યું, ક્યાંય અમને અગવડ નથી પડી. જમવાનું ને બધું સારું. અમે ટ્રેનમાં આવ્યા, અમને નાસ્તો પાણી બધું બહુ સરસ.
પેલા પણ તમે આવતા હશો, અત્યારે પણ આવો છો, કઈ ફેર લાગે છે?
ઘણો ફેર લાગે છે.
હા, શું ફેર?
આજ બહુ શાંતિ લાગી, બહુ મજા આવી. મંદિરનો શણગાર ને બધું જોઈ સ્વર્ગ જેવું લાગ્યું.
વાહ. અને હજી અહીં આવવાની ઈચ્છા છે આવી રીતે?
હા, હજી ભગવાન લઈ આવશે તો આવશે.
બીજી વાર તો હું આવી ગઈ.
અને ખાસ તો હું સરદાર પટેલ નો ખૂબ ખૂબ આભાર માનું છું, એને વંદન કરું, કેમ કે એને જયારે મંદિર ઓલું થઈ ગયું હતું ને, એનું જીર્ણોદ્ધાર કરવામાં એનો જ ફાળો પેલા છે કે દરેક આગળથી એક એક રૂપિયો ઉઘરાવીને એને મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો, એટલે એને હું વંદન કરું છું સરદાર પટેલ.
અને શું કહેશો કે અહીંયા ભોળાનાથના સાનિધ્યમાં આવીને કેવું લાગે છે? કારણ કે આટલા બધા વર્ષો થયા છે આસ્થાના.
બહુ મજા આવી ગઈ. હા, એટલે મજા જ આવી ગઈ, બધાને મળ્યા એટલે માનવ માત્રમાં આપણે ઈશ્વરના દર્શન થઈ ગયા એવું થઈ ગયું. એ બહુ મજા આવી ગઈ.
તો હજુ પણ આવવાની ઈચ્છા છે?
હા, હજી આવશું જ અમે.
હા હા હા. તો જે રીતે બહેનો વાતો કરી રહ્યા છે ને આવી રીતે તો અનેક બહેનો છે દૂર સુદૂરથી આવ્યા છે અને જે કહી શકાય કે 1000 વર્ષો થયા છે છતાં આ મંદિર પર અનેક આક્રમણો થયા છે અને આ મંદિરની શ્રદ્ધા છે તે આજે પણ અડીખમ છે, તેના ભક્તોમાં અડીખમ છે, દૂર સુદૂરથી આવી રીતે ભક્તો છે તે આવતા રહે છે. એક વડીલ બા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તે પણ અહીં આવ્યા છે. બા, કેટલી ઉંમર હશે પેલા તો?
65.
65 વર્ષ છે ને આજે દાદાના સાનિધ્યમાં આવ્યા છો, કેવું લાગે છે?
સારું લાગ્યું, સારું લાગ્યું.
પહેલી વાર આવ્યા છો?
હા, એક વાર આવ્યા હતી પેલા.
હા હા શું ગમ્યું અહીંયા તમને?
2 વર્ષ થયા. અહીંયા બધું જોવા મળ્યું, બધું આ ભગવાનના દર્શન કર્યા, બધું આ બધું પેલા જૂનું મંદિર હતું, અત્યારે બધું નવું સુધારો છે. સારું લાગ્યું, સારું.
દાદાના દર્શન કરીને કેવું લાગ્યું? શું કહેશો, આ મંદિર તમને કઈ રીતે અલગ લાગે છે? કારણ કે આટલા બધા ભક્તો આવે છે, આ લાખો શ્રદ્ધાળુ આવે છે.
એ દાદાનો હુકમ હોય તો જ આવી શકીએ, નકર ઘર બહાર ન નીકળી શકીએ.
વાહ. હજુ આવવાની ઈચ્છા છે?
એ બધા હાથ બધા એક જ શેરીના છે, આવતા હોય તો આવે ને, હાથ પગ હાલશે તો આવશે.
હા હા હા. વાહ વાહ વાહ. હાલ સોમનાથમાં છીએ અને અત્યારે દરિયા કિનારે ઊભા છીએ. 1000 વર્ષ થયા છે, શ્રદ્ધાના અડીખમ આસ્થાના અનેક ભક્તો છે તે દૂર સુદૂરથી આવી રહ્યા છે અને 1000 વર્ષ પહેલા જે આક્રમણો થયા હતા, અનેક આક્રમણો થયા છે, છતાં પણ અહીં શ્રદ્ધા છે તે અડીખમ દેખાઈ રહી છે. ત્યારે અહીં માજીઓ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે દરિયો છે, સાગર રત્ન છે, ત્યાં અનેક માળીઓ છે. શું કહેશો માજી, આજે દાદાના દર્શન કર્યા છે, કેવું લાગ્યું?
મજા આવી ગઈ, મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
શું નામ છે તમારું?
મધુમાં. મધુબેન, રાજકોટ.
ક્યાંથી આવો છો? રાજકોટથી આવ્યા છો. અને કેવડી ઉંમર હશે?
50, 60, 70 હશે.
ઓહો, એટલી ઉંમર છે અને આજે અહીંયા આવ્યા છો, આમ થાક નથી લાગતો?
ના ના, થાક શું લાગે?
હા,
દાદાની દયાથી થાક શું લાગે?
પહેલી વાર આવ્યા કે આવતા રહો છો?
ના, આવતા જ હોય.
હા હા હા. કેવું લાગે? પેલા પણ આવતા હશો, મંદિર જોયું હશે, અત્યારે પણ જુઓ છો?
આ તો બહુ મજા આવી ગઈ. માણસો એટલા રહ્યા ને, પબ્લિક જાજી, એટલે મજા આવી ગઈ.
હા હા શું કહેશો દાદા, આજે પણ આ મંદિરમાં આવીને કેવું લાગે છે? તમે પેલા આવ્યા છો, આજે પણ આ મંદિરમાં પગ મૂકીને કેવું લાગે?
લાગે, સરસ લાગે, બહુ સરસ.
હમ હમ હમ. તમારું હા.
થાક બધો વયો ગયો છે. અમને બહુ સારું લાગ્યું છે.
તમારું નામ શું છે?
કમુબેન.
તમે ક્યાંથી છો?
રાજકોટ.
તમે પણ રાજકોટથી આવ્યા છો. શું કહેશો, આજે તમે પણ દર્શન કર્યા હશે, જે મંદિરમાં પેલો પગ મૂક્યો ત્યારે કેવું લાગ્યું?
રાજકોટ. પેલો પગ મૂક્યો ત્યાંથી જ અમને એમ થાય કે અમારી બીમારી વહી ગઈ એમ.
વાહ, એટલો આનંદ આવે.
આનંદ આવ્યો, એટલો અમને આનંદ આવ્યો. પગ દુખતા, હાથ દુખતા, પણ આજ આખો દી ફરી છે ને એમ થાય છે કે બીમારી જ નથી.
વાહ.
બીમારી જ નથી.
એનું શું કારણ છે?
આ દાદાની દયા.
તમે પેલી વાર આવ્યા કે આવતા જ રહો?
ના, અમે આવી જ છીએ.
હા, પેલા આવતા ત્યારે કેટલો ફેર લાગતો, અત્યારે કેટલો ફેર લાગે?
આવી જ છીએ. હમણાં અત્યારે તો ફેર તો હોય ને, ઘણો ફેર.
શું ફેર લાગે છે?
એમ કે આ માણસો આટલું બધું છે અને આમ રળિયામણું લાગે છે, બધું સારું છે.
હા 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 હા.
બહુ સરસ.
શું કહેશો, શિવલિંગના એ શિવલિંગ સામે જ્યારે તમે દર્શન કરતા હતા ત્યારે કેવું લાગ્યું? કારણ કે 1000 વર્ષ થયા છે બા આજે કે જ્યાં.
હા, 1000 બહુ સરસ લાગ્યું. એમ થાય કે હજરા હજુર જ છે દાદા, હજરા હજુર છે દાદા, એવું
હમ હમ હમ. હા હા હા. એટલે આજે અહીંયા આવીને આનંદ થાય છે.
આનંદ થાય.
હમ હમ હમ. શું કહેશો, તમારું નામ શું છે?
સવિતાબેન.
શું કહેશો, તમે ક્યાંથી આવ્યા છો?
અમે રાજકોટ થી જઈ.
રાજકોટથી. તમને આજે કેવું લાગે છે?
મજા આવી, અમે તો પગ દુખતા મટી ગયા પગે.
હા હા હા.
ત્રિવેણીમાં નાયા, બહુ મજા આવી.
ઓહો.
બીજી વાર આવી.
બીજી વાર આવ્યા?
હા,
હા. શું કહેશો, પહેલી વાર આવ્યા? પહેલી વાર ક્યારે આવ્યા હતા?
પેલી વાર તો જાજા વરસ થઈ ગયા.
હા, ત્યારે ને અત્યારે કઈ ફેર લાગે છે?
ઘણો ફેર છે અત્યારે.
શું ફેર છે?
મજા આવી અત્યારે તો, દાદા હાજર હાજર છે એવું લાગ્યું.
હમ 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 હમ. અને હજુ પણ તમે આવતા રહેવાની ઈચ્છા છે અહીંયા?
હજી એમ થાય કે
ભગવાન જીવવા દે તો આવશું.
હા, તમને કેવું?
દાદાની દયા જો જીવવા દે તો પાછા આવશું.
હમ હમ
અટાણે આ શરીરનો તો કોઈ ભરોસો નથી.
હમ. શું કહેશો, જ્યારે તમે દાદાના દર્શન કર્યા ત્યારે કેવું લાગ્યું?
હા, બહુ મજા આવી દાદાને દયા. આમ એમ થઈ ગયું કે અમને શક્તિ આવી એમ, નકર અમે એટલું ફરી ન ગયા.
હમ હમ
હવારના ફરી સહી, અમે
સવારના ફરી
હમ હમ હમ
હવારના ફરી, નકર દાદાની દયા વગર આપણે થોડુંક જમવાની બધી એટલી સુવિધા,
હમ
બધી સુવિધા સારી છે.
બધી સુવિધા સારું છે.
હમ. તો જે રીતે અનેક બહેનો વાતો કરી રહ્યા છે ને, આવા તો અનેક ભક્તો આવ્યા છે ને દૂર સુદૂરથી આવ્યા છે, ન માત્ર Gujarat પરંતુ દેશભરમાંથી અને દેશ બહારથી પણ અનેક ભક્તો છે તે આવ્યા છે.
અમે ક્યાંય પણ હેરાન નથી થયા.
અને આપણે જોઈએ તો 1000 વર્ષ થયા છે કે જે આક્રમણો થયા હતા અને એ આક્રમણો છતાં આજે જે શ્રદ્ધા છે, આસ્થા છે તે અડીખમ છે. તેનું કારણ છે કે આવા અનેક ભક્તો છે તે આવતા રહે છે અને તેમની જે હૃદયમાં શ્રદ્ધા છે તે પણ આજે એટલી જ અવિચળ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.